અમારી બનાવેલી ફાઉન્ટેન પેન સ્ટેન્ડ સાથે, જી કે 22 તારીખે ayodhya ram mandir ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે અમે આ મોકલી રહ્યા છીએ અને ત્યાં ભેટ સ્વરૂપે શ્રી રામ ભદ્રાચાર્યજીને અર્પણ કરવામાં આવે છે, ત્યારે અમારા માટે બહુ એટલે બહુ ગૌરવની વાત છે. આ પેન જે અમે બનાવી છે એ એક સ્ટેન્ડ સાથે અમે બનાવેલી છે કે જેનું સ્ટેન્ડનું પ્લિન્થ છે એ સેમ એ જ છે કે જે ત્યાં રામ મંદિરનું પ્લિન્થ છે, સેમ એ જ ટાઈપનું અમે સ્ટેન્ડ બનાવેલું છે. સાથે સાથે અમે ફાઉન્ટેન પેન પણ આપીએ છીએ કે જેમાં શ્રી રામ અને હનુમાનજીનું એન્ગ્રેવિંગ કામ કરેલું છે, બનાવેલા છે એન્ગ્રેવિંગ કરીને. સાથે સાથે રામ ભગવાનની મૂર્તિ પણ છે કે જે ayodhyaમાં બહુ મોટી મૂર્તિ બની રહી છે, સેમ એ જ મૂર્તિની રેપ્લિકા અમે બનાવી છે. સાથે સાથે અમે આમાં 108 પારાની માળા પણ આપીએ છીએ કે જેમાં શ્રી રામ લખેલું છે. આ પેનની કિંમત છે 1,90,000 રૂપિયા અને અમારા માટે બહુ એવી ગર્વની વાત છે કે જ્યારે જામનગરમાંથી અમને આ મોકો મળ્યો છે કે અમે પણ શ્રી રામજીના ચરણોમાં કાંઈ અર્પણ કરી શકીએ. બનાવવાનો અમને સમય અમને લાગ્યો છે 6 મહિના જેવો અમને સમય લાગ્યો છે. અને અમને આ વિચાર એ રીતે આવ્યો કે આજે આવડું મોટું સરસ ram mandir બની રહ્યું છે, તો અમે પણ એવું કંઈ બનાવીએ કે જે અમે ત્યાં ram mandir રામ ભગવાનના ચરણોમાં અર્પણ કરી શકીએ. રામ ભગવાનનો ભક્તિ કરવાનો પણ અનેરો અવસર મળ્યો છે કે તમે આ બનાવીને અમે ત્યાં એમના રામ ભગવાનના ચરણોમાં અમે મૂકી શકીએ અને અમને બહુ ખુશી થાય છે.